સુરતમાં બનતા બાળકો વિરુદ્ધના ગુનાને રોકવા અને શ્રમજીવી પરિવારો પોતાના બાળકોની કાળજી કેવી રીતે રાખવી એની સમજણ આપવાની સાથે બાળકોને ગુડ ટચ અને બેડ ટચની જાણકારી આપવા માટે પોલીસે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન પાંડેસરા ખાતે કર્યું હતું. પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઔદ્યોગિક એકમો આવેલ હોય, જેથી ભારતભરમાંથી અલગ અલગ રાજ્યોમાંથી શ્રમજીવી પરિવાર પાંડેસરા વિસ્તારમાં પોતાના પરિવાર સાથે મજૂરી કામ ધંધા અર્થે રહેતા હોય, તેમજ શ્રમજીવી પરિવાર પોતાનું જીવન નિર્વાહ માટે તેઓના માતા પિતા પોતાના સંતાનો ઘરે મૂકી મજૂરી કામ અર્થે જતા હોવાથી તેઓના બાળકો સાથે કોઈ ગુનાહિત કૃત્ય ન કરે તે માટે તેઓની માતા જાગૃત બને અને તેઓના બાળકો અભ્યાસ પ્રત્યે જાગૃત બને તેવા ઉદ્દેશ્ય સાથે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર KN ડામોરની સૂચના આધારે નાયબ પોલીસ કમિશનર વિજયસિંહ ગુર્જર તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર VR મલ્હોત્રાએ સૂચના સંબંધે મુહિમ સ્વરૂપે કાર્યક્રમો કરવા માર્ગદર્શન આપેલ હોય, જે માર્ગદર્શન હેઠળના રોજ નાયબ પોલીસ કમિશનર વિજયસિંહ ગુર્જર નાઓની અધ્યક્ષતામાં પાંડેસરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર NK Kamadiya નાઓને પાંડેસરા police station વિસ્તારના વડોદ વિસ્તારમાં કોમ્યુનિટી હોલ ખાતે મહિલાઓ તથા બાળકોમાં જાગૃતતા લાવવા માટે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરેલ છે. જે કાર્યક્રમમાં આવેલ આશરે 300 જેટલા મહિલાઓને પોતે મજૂરી કામ પર જતી વખતે પોતાના બાળકોને ઘેર એકલા મૂકીને જતા હોય, જેથી બાળકોને અજાણી વ્યક્તિ સાથે વાતચીત ના કરવી તેમજ સ્કૂલ પર જતી વખતે અજાણી વ્યક્તિ ચોકલેટ આપવાના લાલચ આપી પોતાની સાથે આવવા જણાવે તો તેવી વ્યક્તિ સાથે જવું નહીં અને પોતાના બાળકોની સાર સંભાળ માટે ખોલવામાં આવેલા ડે કેર અથવા આંગણવાડીમાં મૂકી આવવા તેમજ અભ્યાસ કરતા બાળકોને સ્કૂલમાં જાય તે માટે પ્રોત્સાહિત કરવા તેમજ ગુજરાત સરકારના હેલ્પલાઇન નંબર 100 પોલીસ મદદ, 181 મહિલા હેલ્પલાઇન તથા 198 બાળકો માટે હેલ્પલાઇન નંબરથી માહિતગાર કરી મદદ માંગવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ये वडोद आवास जो है पांडेसरा पुलिस स्टेशन का, ये क्राइम के हिसाब से यहाँ पे काफ़ी ज़्यादा क्राइम होते हैं और महिलाओं बच्चों से संबंधित अपराध बहुत ज़्यादा हैं, शरीर संबंधित अपराध, मारपीट, झगड़ा, ये सब बहुत ज़्यादा है। और ज़्यादातर यहाँ पे पर प्रांतीय लोग रहते हैं, तो बाहर के अपराधी जो हैं वो यहाँ के इनके पास स्टे करते हैं, तो इनका इंटेंशन ना होते हुए भी ये उसमें दोषी बन जाते हैं। तो इसीलिए एक अवेयरनेस का प्रोग्राम था। ज़्यादातर महिलाएं बच्चों को यहाँ पे रखा गया था और महिला बच्चों संबंधित जो जितने अपराध हैं उसके बारे में अवेयर किया गया। एक यहाँ बहुत सारे बच्चे हैं जिनके पेरेंट्स जो हैं वो दोनों काम करते हैं, तो बच्चे दिन में अकेले रहते हैं, तो कई बार बच्चों संबंधित जो अपराध हैं इनके वो चपेट में आ जाते हैं, तो इसके लिए अवेयरनेस के लिए कहा गया है। और जितने बच्चे स्कूल से बाहर हैं उनका अभी हम सी टीम के द्वारा उनको वेरीफाई करवाएंगे।
આશરે 200 જેટલા બાળકોને તેઓના શરીરે અજાણી વ્યક્તિ દ્વારા ટચ કરવામાં આવે છે ત્યારે તે ગુડ ટચ કે બેડ ટચ છે, જે બાબતે વિગતે સમજાવી આશરે 300 મહિલાઓ તથા 200 બાળકોને જાગૃત કરવામાં આવ્યા હતા.